લોહી બોહી કે ગરમ થાય ને હેટેક બેટેક નો ચાન્સ વધારે રહે પાછો.
એટલે મળી મારી માના.
જોજો તું ડર્યો તો મને મજા આવે, તાને બિચારાને ખોટો ડર્યો.
તારો નહીં એટલે ખોટા ખતરા ના કરે ને રાશન કાર્ડમાં નામ નીકળી જાય. મિત્રો હે જો મશીન હોય ને તો આખો દી બે દી થઈ જાય.
એનું પાણી ઘણું થાય છે, એક ધુરિયા મળતું નથી.
શ્રી રામ, જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે ઓલો વ્લોગ છે ને લાંબો થઈ ગયો હતો એટલે હું આજે આપણે એને વિરામ દીધો. દીધો. અત્યારે વરીને બીજો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો અત્યારે મિત્રો હે ને આપણે હુપલીવાળા મશીન આવી ગયા છે. એની એક મોટર નાખવાની છે, ત્રણની નાખવાની છે મોટર, ત્રણની નહીં ત્રણની ત્રણની સોરી ત્રણની મોટર નાખવાની આપણે આ રહ્યા.
ત્રણ ને ત્રણ
આજે આપણે રિપ્લેસમેન્ટ કરી હતી.
પાંચ પાણી ઘણું થાય,
શું થાય
પાંચ નું પાણી ઘણું થાય છે, એક ધુરિયા મળતું નથી.
એટલે ત્રણની.
હમ પાંચ ની બારું પાણી જાય જો.
હવે મિત્રો આપણે જો સાડા હાથની નાખી હતી, બે ધોરી હાલતી હતી. આ દોઢ ધોરી હાલે નહીં, બે ધોરી હાલતી નથી, એક ધોરી હાલતી. એટલે બધો કટાડો થયો હોય એટલે આપણે નાખવી પડે અમે. કા સાચી વાત ને?
હમ
આના કેવી નાખશું ખબર હે? આપણે આમ ત્રણ મોટરમાં એક મોટર જે બંધ રહે ને એમાં શેડા નાખી દે એટલે ટાટાનો ખર્ચો ના થાય.
એમાં નાખી દે.
કા ને આ તો પાઇપ આપણા જૂનો પડ્યો તો એટલે હાલી જાય એ બાપા.
હમ હમ
તો એને ફટાફટ નાખી દી, એ કરી નાખી ચાલુ,
બધી આમાં નાખવું છે ને.
બધી આમાં નાખી દી. તારે ફટાફટ હાથા કરી નાખી. અને મિત્રો તો બને રહેજો આપણા વિડીયોમાં, ચાલુ કરીને બતાવશું કે હું પાણી કાઢે. જો આપણે શેડા બેડા કમ્પ્લીટ દઈને મોટર ચાલુ કરી નાખીએ એકદમ ઓકે. આવું પાણી કાઢે ઉના ભાઈ વાટલો ભરે તાણે હે ને ઇમ્પેર લે હેરી હાથી પર લે. જો મિત્રો કપડા ચાલુ થઈ ગઈ છે. મિત્રો હે જો મશીન હોય ને તો આખો દી બે દી થઈ જાય, અને જે મોટર હે ને કલાકમાં આપણે કપડા કરીને ચાલુ કરી નાખી. જુઓ મિત્રો આટલી વાર લાગે એટલે એને મશીન કરતા મોટર એકદમ બેસ્ટ વસ્તુ છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા અહીં ઓઢી વાળી મોટરે ને અહીંયા આગળ મોટરમાં કંઈક આવી ગયું હોય, પાણી નહીં કાઢતી કારણ પા
હું દોઢ કલાક થકા અહીં બેઠો ના રહ્યો, અહીંયા રહ્યો. આ આ જો તો વાર બધા ચાલુ બંધ કરેલો કે નીકળી જાય ફૂટવાલ કાંઈ
અહીંયા પાણી નહીં તો નીકળતું, મોટર ચાલુ હોય તોય. તો અંદર ફૂટવાલમાં જોઈ કચરો આવી ગયો લાગે, હાફ બાપ આવી ગયો છે.
કાંઈક ફસાઈ ગયું લાગે પેલું.
હાલ ફટાફટ કાઢીને જોઈ. મિત્રો આપણા ક્રમ એવા સારા છે કે આપણા છે ને આપણી જગ્યાએ ભરતભાઈ આવી ગયા છે, વહી જાય પાણીમાં. કા
એમ તમારે ભાઈ ટાઢું તો હશે ને, એમ તો લાકડા, આ લાકડા ટેકો રાખો તો
ભરતભાઈ જાય. આપણે તારો નહીં એટલે ખોટા ખતરા ના કરે ને રાશન કાર્ડમાં નામ નીકળી જાય. એટલે ભરતભાઈ આપણે આવી ગયા છે.
લાકડું રાખ ભેગું ભરતે.
એ તારું હે થોડાક થોડાક.
આ કેબલ હાથે ચાલે ખબર પડે મોટર ક્યાં છે. એમ વાત મરદા વગર હોય. આ તો કિયાનો ઉજુ આ ટાટુ ટાટુ ઈડિયાનો ઘર કરે છે રો.
હે હા, રાશન કાર્ડમાં નામ નીકળી જાય તને ખબર પડે. હા
લાઈટ ચાલુ નહીં ને કે
ના ના, એ તો ફેસ કાઢ લીધા કટાવ.
તો હવે મિત્રો ને મોટર કાઢી જોઈ લે આપણે શું અંદર હશે. એ શું આવી ગયું તમારી સાથે?
તું ડર્યો તો મને મજા આવે, તાને બિચારાને ખોટો ડર્યો. મને
એ દાવડા ક્રમ હારા હે મિત્રો, એમ તો ઉપર જન્મમાં કાંઈક સારું કામ કર્યું.
હા ગાઈસ, અમે દસ મિનિટ વાટ જોઈને અને પગ પર રહ્યા હતા. ભાઈનો ફોન આવ્યો, હું આવું હું રહ્યો. આ ભાઈ તો એટલું જ જોતા હતા. હા
કેબલ કેબલ હાલવાનું કે નડે નડે હાલવાનું?
એ કેબલ કેબલ અહીં નીચે છે, તું માથે ઉપર મોટર હે,
ના ના, કેબલ કેબલ નડે નહીં.
ના, આ નડામાંથી ઊભો.
તે નીચે મોટર હે.
હા તો અહીંયા ફૂટવા હશે ને, આ
એમ
લોહી કેમ નીકળે હેલા?
મોટરમાં ફૂટવા લે
એ હા, આમ કરતા કેમ નીકળે
કાંઈ ને આ બટકો ભરાણો હતો એની મને
અહીંયા.
છે વટક
કીધું લોહી.
હા ગાઈસ, હજી ભર્યો છે, લોહી નીકળે આવતો રે. પછી અહીંયા ચાક મોટર મારા ભાઈ પૂરો ના જા.
આપણે તને લોહી નીકળ્યું
ના ગાઈસ, મન જો આ જો કાંઈ નહીં.
અને નહીં
અહીંયા ચાકા જા અહીંયા.
હજી ડૂબકી ખાતે, હજી ડૂબકી ખાતે.
હવે તો શું ડૂબકી
એક એક ડૂબકી લે, એક એક લે, એક એક લે લે, અહીંયા નહીં લે.
લે એક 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 વન્સ મોર વન્સ મોર.
જોજો ગાઈસ હો, બરફમાં જોજો.
કેવું ટાટ બોર ટાટું
મારા બાપના હરખો.
એ વાત છે, હું ગયો હતો
તને આ શરીરમાં કાંઈ ના થાય, બધા નબળો એટલે.
આ ક્યાં હેલા બધું
નીકળી નહીં ગયો, નીકળી ગયો લાગે નહીં, સદી નીકળી ગયો.
હવે આ કરે
તો મિત્રો આ નળો જ નીકળી ગયો જો, એને એ નાખવો પડશે. ફૂટવાલ નહીં, નળો નીકળી ગયો મિત્રો. આપણને એમ હતું કે ફૂટવાલ નીકળી ગયો, હોસ પાઇપ નીકળી ગયો, પણ એ નતું. આમાં હે ને સાપ આવી ગયો. જો મોટર સાપ આવી ગયો, તેમ પણ નથી કરતો.
રેંડુ રેંડુ.
રેન્ડિયો રેન્ડિયો કહેવાય, આમ સાપ એ કહેવાય ને રેન્ડિયો કહેવાય.
હા
જો કાઢતા
હા, જેવો જેવો આવે
છે નહીં કાઢી.
હાથે કાઢો.
આ તો બસ
કેટલોક સવાલ કરેલા આમ પેલા ફસાઈ ગયો હતો.
હા ડીશ ખબર.
ડીશ તો ખશે આ તો ન કે
જો મિત્રો આવો સાપ આવી ગયો છે ને ટાટા પાણી ભરત પેટ રહી ગયા અંદર,
એ ભગવાન. અને પણ અને પણ આમાં ઈટા હું તો અને કેમ કાઢો એલા લે લે કાંક લે અને મેંડા
ટકરા કરી નાખ્યા જો મોટર. તો મિત્રો ને રેન્ડિયો તો આપણે કાઢી લીધો અને પાણી એકદમ ચાલુ થઈ ગયું છે. આટલું બધું પાણી કાઢે છે. આપણે જુગાડ જે કર્યો ને એ બધો જો તૂટી ગયો છે આખે આખો. પાણી બોરું કાઢે નહીં, કપલેટ થઈ ગઈ મોટર ચાલુ.
હવે હા ભાઈ ગાઈસ, મહેનત બધી હું ભાઈ ની આમ જોઉં ની હાલત જુઓ.
એ તો ભાઈ હવે આપ મમ્માને તરતા ના આવડે તમે શું મીણા મારો હેલા?
હું ભાઈ ની મહેનત બાકી હું ભાઈ ની.
ભાઈની મહેનત શું ભાઈ ઠરી ગયો હવે. કેવું લાગે ભાઈ તમારે?
હારું હારું
કેવું લાગે? ટાટ કેવી ભાઈ? પાણી કેવું ટાટું હતું? હે બરફ પિયોર.
બડા પિયર બડા ફતો.
હાલ મિત્રો થઈ ગઈ કપડા મોટર ચાલુ આપણે.
The next day.
Krishna જય શ્રી રામ મિત્રો. તો મિત્રો બે દિવસ આપણે મોટા લાજ બકી આપણે વખાણ કર્યા હતા તેમાં કોણ જાણે જો એક નાખી પછી એક કાલમાં અરંડીઓ કાઢ્યો અને આજ વરીને એક હવાર બગડી ગઈ છે. એટલે હું પ્રકાશભાઈ આવી ગયા. કેમ પ્રકાશભાઈ આમ કરે મોટરો
ખબર નહીં કે હવે શું હાર હતી બેસી ગઈ સવાર સવારનું વખાણ કરી હતી.
વખાણ કરે એટલે એ વખાણ ના કરાય ને.
વખાણી ખીચડી જાતી છોટી.
હા જો ઠીક. હા તો જો મિત્રો અમે અહીં પર પર બધા ત્રીસ પડ્યા છે. હવે શું હોય જરાક જોઈ લ્યો, હોય ટાટર મલો છે કે મોટર ભરી ગઈ છે શું કાંઈ કા ચેક કરી લઈ ને શું રોલો છે ને.
ચેક કરી લેવાની, હું તમને બતાવી.
આપણે કમ્પ્લીટ ચેકિંગ થઈ ગઈ છે. ટાટરને જો છેડા ડાયરેક્ટ કરી નાખ્યા. અહીં પર કાંટા પ્રોબ્લેમ થોડીક હતી એ એ ને કાઢીને આપણે જોયું તો એને મોટર ભરી ગઈ છે મિત્રો, બીજું કાંઈ નહીં. કા તકી ગયા.
મોટર મોટર ભરી ગઈ.
આમે છેડા નાખીને ચેક કરીએ અમે તો ચાલ નથી, એટલે ભરી જ ગઈ હોય ને તો હે ને કાઢવાની છે.
કાઢવાની કાઢવાની કોશિશ. ઠંડા ઠંડા પાણીમાં
પણ કાલ ભરતભાઈ આવી ગયા, આજે આવી પ્રકાશભાઈ છે મારે. એ પ્રકાશભાઈ થઈ જાઓ,
ઠંડુ લાગે પાણી,
તમારે દોઢ લાગતા હશે બેટી ખોલો. હું તો તારું નહીં, હું તો નહીં પડું જો ભાઈ આમાં
એમની એમ ખેંચી લઈએ, બાકી ના પડે.
એને નાખી જાય ભાઈ. હાલો મિત્રો, ભગવાન નામ લઈ કાઢી અંદર ટરવું તો પડશે, એમને તો ના નીકળે નીકળશે.
ના નહીં,
લે પ્રકાશ, લે ઢરી લે.
એટલે મળી મારી માના.
ટાટું પાણી એટલે મિત્રો બીજું કાંઈ નહીં. હાલો ફટાફટ ને કોશિશ કરીને કાઢલી બારી.
જો મિત્રો,
અમે આવી ગઈ પાણીમાં, ટાટા પાણીમાં ડૂબકી અણવાની છે જોજો.
જો મિત્રો, ખેડૂતની આવી હાલત છે. તમે ગરમ પાણીથી નાવ,
બહુ ટાટું પાણી છે ભાઈ.
તમે ગરમ પાણીથી નાવો બધા, બરાબર? અને તમે કહો ખેડૂત આમ ને ખેડૂત આમ.
કેટલા વાગ્યા ભાઈ? ફોનમાં બતાવી દે કેટલા વાગ્યા જોઈ લો.
તમે જો ખેડૂત આમ ને આમ, આ ખેડૂતની આવી હાલત છે. જો અત્યારે સવાર સવારના દસ વાગે રહ્યા,
દસ વાગે તો ટાટું પાણી છે વાપરામાં.
દસ વાગે પણ તોય ટાઢું પાણી. ખેડૂતને સવાર સવારમાં આવું પાણી પડવું પડે.
આખી કઈ મોટા પાણી. હવે મોટર બદલાયેલી મિત્રો ફટાફટ. જો મિત્રો આપણે એક મોટર વેલી ભાઈ જે હતી ને એ આપણે આ કાના ભાઈ લગાડી દીધી છે ને આ મોટર રિપેરિંગ કરાવવાની છે. અને તારે વકરાઈ બહાર નીકળ્યા ને ટાટ ચડી હોય ફૂલ, આમ તાપ કર્યો છે એટલે શું કે થોડુંક કાંક શરીરને ટાઢક વરે, ઠંડક વરે સાચે, એટલે ગરમાટ થાય થોડીક ઠંડક તો હે ફૂલ. મિત્રો હે ને ટાઢું એટલું પાણી છે ને કે પગામાં ખાલી ચડી જાય, મન મન કરીને મોટરું કાઢી પાછ સવારે આમ ટાઢું પાણી એટલે વાત જવા દો, પગામાં ખાલી ચડી ગયું હતું. હવે એને થોડાક શેકાઈ લખી તો લોહી બોહી કે ગરમ થાય ને કે હેટેક બેટેકનો ચાન્સ વધારે રહે પાછો. તો હેને મિત્રો આજ માટે આટલું. તો આપણો વિડીયો પણ લાંબો થઈ ગયો હશે, તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. તો અમે મિત્રો આટલું બધું કરી પાણી પડી ટાઢા પાણીમાં આવું બધું કરી. તમે એક ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખો અને ઇન્સ્ટાગ્રામની ચેનલને ફોલો કરી નાખો. તો મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાંથી જય શ્રી રામ, જય માતાજી.